જય હિન્દ મિત્રો, આજે આપણે વૈદિક સભ્યતા વિશે જોઈશું. મિત્રો, હું વૈદિક સભ્યતા વિશે જણાવું એ પહેલા હું તમને એના વિશે જણાવી દઉં કે આપણે આજે શું શું ભણવાના છીએ. મિત્રો, પહેલા આપણે એ જોઈશું કે વૈદિક સભ્યતા એટલે શું, પછી આપણે વેદનો અર્થ જોઈશું, આર્યનો અર્થ જોઈશું. આર્યો ભારતમાં તો વૈદિક સભ્યતા શરૂ પણ નથી થઈ એ અગાઉ આર્યો આપણે આ ઈરાકમાંથી આપણને કસાઈટ અભિલેખ મળી આવ્યો હતો, જેની અંદર આર્ય વિશે ઉલ્લેખ હતો. પછી આપણે મિત્રો જોઈશું કે ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ એમના પઠન કરતા, એમનો વિષય, એમનો ઉપવેદ કયો, એના વિશે જોઈશું. તો મિત્રો, આપણે શરૂઆતથી જોઈએ વૈદિક સભ્યતા એટલે શું, વૈદિક સભ્યતાના નિર્માતા કોણ હતા? વૈદિક સભ્યતાના નિર્માતા મિત્રો આર્યો હતા. વૈદિક સભ્યતાનો સમયગાળો થાય મિત્રો ઈસવીસન પૂર્વે પંદરસો થી ઈસવીસન પૂર્વે છસો નો સમયગાળો. મિત્રો, વાત કરીએ કે વૈદિક સભ્યતા એટલે શું, તો વૈદિક સભ્યતા એટલે મિત્રો ચાર વેદની અંદર, ચાર વેદોની અંદર વર્ણિત સંસ્કૃતિને વર્ણિત સંસ્કૃતિને વૈદિક સભ્યતા કહે છે. ચાર વેદ એટલે મિત્રો ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. આ ચાર વેદની અંદર જે વર્ણિત સંસ્કૃતિ છે એને આપણે વૈદિક સભ્યતા કહીએ છીએ. બીજો કે વૈદિક સભ્યતાના નિર્માતા કોણ હતા? આર્યો હતા. વૈદિક સભ્યતાનો સમયગાળો ઈસવીસન પૂર્વે પંદરસો થી ઈસવીસન પૂર્વે છસો નો સમયગાળો. પછી મિત્રો આપણે એ જોયું કે વેદ એટલે શું? વેદ એટલે શું? વેદ એટલે મિત્રો જ્ઞાન, સમજ, જ્ઞાન, સમજ, જીવન કેવી રીતે જીવવું, જીવન કેવી રીતે જીવવું તેની સમજ આપણને વેદોમાંથી મળે છે. આગળ મિત્રો આપણે જોઈએ આર્ય એટલે શું? આર્ય એટલે શું? આર્ય એટલે મિત્રો શ્રેષ્ઠ, કુલીન અને સજ્જન પુરુષ. મિત્રો, આ જે આર્ય છે, આર્ય છે ભાષાકીય નામ આપવામાં આવ્યું છે પ્રજાતિને. આર્ય શબ્દનો ઋગ્વેદની અંદર કેટલી વાર ઉલ્લેખ જોવા મળે છે? ઋગ્વેદની અંદર કેટલી વાર? છત્રીસ વાર જેટલો ઉલ્લેખ છે. ક્યાં? આર્ય શબ્દનો ઋગ્વેદની અંદર આપણે કેટલી વાર ઉલ્લેખ છે? છત્રીસ વાર. મિત્રો, વાત કરું કે વૈદિક સભ્યતાને બે વિભાગમાં વિભાજિત કરેલી છે. વૈદિક સભ્યતાને બે વિભાગમાં વિભાજિત કરી છે, ઋગ્વેદીનકાલીન સમય અને ઉત્તરવેદીનકાલીન. ઋગ્વેદીનકાલીન સમયનો સમયગાળાની વાત કરીએ મિત્રો, તો ઈસવીસન પૂર્વે પંદરસો થી ઈસવીસન પૂર્વે હજાર. ઉત્તરવેદીનકાલીન સમયની વાત કરીએ મિત્રો, ઈસવીસન પૂર્વે હજાર થી ઈસવીસન પૂર્વે છસો. મિત્રો, વાત કરું ઋગ્વેદીનકાલીન સમયગાળામાં આપણી ગ્રામીણ વ્યવસ્થા હતી, જે ઉત્તર વેદીનકાલીન સમય આવતા આવતા શહેરીકરણ, જે ઈસવીસન પૂર્વે છસો આવ્યો ત્યાં સુધી શહેરીકરણની વ્યવસ્થા થઈ ગઈ હતી. આપણે વાત કરીએ મિત્રો કે સિંધુ સભ્યતા જે હતી ત્યારે કેવી વ્યવસ્થા હતી, તો ત્યારે મિત્રો શહેરીકરણની વ્યવસ્થા હતી. ઋગ્વેદીનકાલીન સમયગાળાની અંદર ગ્રામીણ વ્યવસ્થા હતી. ઉત્તર વેદીનકાલીન સમયગાળાની અંદર શહેરીકરણનો થોડો વિકાસ થયો હતો. હવે મિત્રો તમને હું વાત કરું કે ખરેખર આર્યો, જે આર્યની આપણે વાત કરી, આર્ય એટલે શ્રેષ્ઠ, સજ્જન અને કુલીન, તો આર્યો ખરેખર ક્યાંથી આવ્યા હતા એ માટે અલગ અલગ વિદ્વાનોએ મિત્રો અલગ અલગ મત આપ્યા છે, જે આપણે જોઈએ. જેમાં મેક્સમુલરે એક મત આપ્યો છે. મેક્સમુલર મેક્સમુલરે કહ્યું છે કે આર્ય તો ક્યાંથી આવ્યા હતા? મધ્ય એશિયા. મિત્રો વાત કરું મધ્ય એશિયા એટલે ઈરાનની ઉત્તરે અને કાસ્પિયન સમુદ્રની પૂર્વે, જેવો કે ઉઝબેકિસ્તાન, તુઝબેકિસ્તાન, કઝાકિસ્તાનનો વિસ્તાર છે, ત્યાંથી આર્યો આવ્યા હતા એવું કોને કહ્યું? મેક્સ મુલરે. મેક્સ મુલરે એક થિયરી આપી છે જેને આપણે કહીએ છીએ A I T, Aryan invasion theory. Max Muller એવું કહે છે મિત્રો કે આર્યો તો ખરેખર આક્રમણ કરીને આવ્યા હતા, સ્થાનાંતર કરીને આવ્યા ન હતા. બીજા મિત્રો આપણે ભારતના છે, જેમનું નામ છે લોકમાન્ય ટિળક. લોકમાન્ય ટિળક કહે છે મિત્રો કે આર્યો તો ઉત્તર ધ્રુવના વતની હતા.
મિત્રો, લોકમાન્ય તિલકનું પુસ્તક છે the Arctic Home in Vedas. આ જે આર્કટિક હોમ ઇન વેદાસ જે એમનું પુસ્તક છે એની અંદર એમને ઉલ્લેખ કર્યો છે લોકમાન્ય તિલકે કે ઋગ્વેદ દરમિયાન જે આ લોકમાન્ય તિલકે જે ઋગ્વેદ વાંચ્યું એ દરમિયાન એમને છ મહિના રાત્રિ અને છ મહિના દિવસનો ઉલ્લેખ છે. એટલે અમને એવું લાગે છે કે આ તો ઉત્તર ધ્રુવના વતની હોવા જોઈએ. આપણને અહીંયા બે પ્રશ્ન પૂછાય કે મેક્સ મુલરે કઈ થિયરી આપી છે? A I T, Aryan invasion theory. Aryan invasion theory. આપણને બીજો પ્રશ્ન પૂછાય કે લોકમાન્ય તિલકનું પુસ્તક કયું? તો આર્કટિક હોમ ઇન વેદાસ. ત્રીજો પ્રશ્ન મિત્રો વાત કરું, સ્વામી દયાનંદ સરસ્વતીના મત મુજબ, સ્વામી દયાનંદ સરસ્વતીનું પુસ્તક છે મિત્રો સત્યાર્થ પ્રકાશ. જ્યારે સ્વામી દયાનંદ સરસ્વતીએ ઋગ્વેદ વાંચ્યો ત્યારે એમને જે ભૌગોલિક પરિસ્થિતિ છે એ આધારે એવું લાગ્યું કે આ તો તિબેટના હોવા જોઈએ. ક્યાંના? તિબેટના, તિબેટથી આવેલા હોવા જોઈએ. એવું કોને લાગ્યું? સ્વામી દયાનંદ સરસ્વતીને. આપણને મિત્રો અહીંયા પ્રશ્ન થાય કે સ્વામી દયાનંદ સરસ્વતીનું પુસ્તક કયું? સત્યાર્થ પ્રકાશ. આપણને બીજો પ્રશ્ન થાય મિત્રો કે સત્યાર્થ પ્રકાશ જો સ્વામી દયાનંદ સરસ્વતીનું પુસ્તક હોય તો સત્યપ્રકાશ પુસ્તકના સત્યપ્રકાશ પુસ્તકની રચના કોને કરી? સત્યપ્રકાશ પુસ્તકની રચના કરી છે મિત્રો મહિપતરામ રૂપરામ નીલકંઠ. અહીંયા મિત્રો થોડું કન્ફ્યુઝન થવાય એવું છે, એટલે યાદ રાખજો કે સત્યાર્થ પ્રકાશ પૂછાય તો સ્વામી દયાનંદ સરસ્વતી અને સત્યપ્રકાશ પૂછાય તો મહિપતરામ રૂપરામ નીલકંઠ. આ મિત્રો આર્યો ખરેખર ક્યાંથી આવ્યા હતા એ રીતે અલગ અલગ વિદ્વાનોએ અલગ અલગ મત આપ્યા છે. આગળ મિત્રો આપણે જોઈએ તો professor Garden Child, professor Garden Child અને અને નહરિંગ, આમને શું મત આપ્યો? પ્રોફેસર ગાર્ડન ચાઇલ્ડ અને નરહિંગે કહ્યું કે આ તો ખરેખર સાઇબિરિયાથી આવેલા છે. સાઇબિરિયા એટલે મિત્રો દક્ષિણ રશિયાનો વિસ્તાર, દક્ષિણ રશિયા.
પ્રોફેસર ગાર્ડન ચાઇલ્ડ અને નરહેનિંગનું એક પુસ્તક છે મિત્રો, વોટ હેપન ઇન હિસ્ટ્રી. મિત્રો, આપણને એક જોડકું પૂછાય પુસ્તકોનું તો આપણને ખ્યાલ આવવો જોઈએ કે ભાઈ લોકમાન્ય ટિળકનું કયું પુસ્તક છે? The arctic Home in Vedas. Swami Dayanand સરસ્વતીનું કયું પુસ્તક છે? સત્યાર્થ પ્રકાશ. સત્યપ્રકાશ કોનું પુસ્તક છે? Mahipatram Rupram Nilkanth. Professor Garden Child અને નહરિંગે કયું પુસ્તક? તો What Happen in History. Professor Garden Child અને નહરિંગ કહે છે કે આ તો સાઇબિરિયાના છે, એટલે કે દક્ષિણ રશિયાના. પછી મિત્રો એક બીજા છે અવિનાશચંદ્ર. અવિનાશચંદ્ર એવું મત આપે છે, અવિનાશચંદ્ર અવિનાશચંદ્ર કહે છે કે આર્ય તો ખરેખર સપ્તસિંધુ પ્રદેશથી આવ્યા હતા. આર્યો ક્યાંથી આવ્યા હતા? સપ્તસિંધુ પ્રદેશથી આવ્યા હતા. એવું કોણ કહે છે? અવિનાશચંદ્ર. પછી એક બીજા વિદ્વાન છે જેમનું નામ છે સંપૂર્ણાનંદ અને બીજા છે એક પ્રોફેસર ગાઇન્સ. સંપૂર્ણાનંદ કહે છે કે આર્યો ભારતના જ હતા, પરંતુ વિદેશ થાય વિદેશ ગયા હતા અને વિદેશથી પાછા આવ્યા. મૂળ ભારતના, અને આ કહે છે હંગેરી અને ડેન્યુબ નદીની ખીણ બાજુથી આવ્યા હતા. મિત્રો, જે ચાલ્યું એ ફરીથી આપણે એકવાર હું રિપીટ કરી લઉં. વૈદિક સભ્યતા, આર્ય સભ્યતા. વૈદિક સભ્યતાનો સમયગાળો થાય મિત્રો ઈસવીસન પૂર્વે પંદરસો થી ઈસવીસન પૂર્વે છસો નો સમયગાળો. પછી આપણે મિત્રો એ જોયું કે વૈદિક સભ્યતા એટલે શું? વૈદિક સભ્યતા એટલે મિત્રો ચાર વેદની અંદર જે કથા વસ્તુનું નિરૂપણ કરવામાં આવ્યું છે એને વૈદિક સભ્યતા કહે છે. ચાર વેદ એટલે કયા મિત્રો? ચાર વેદ એટલે મિત્રો ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. પછી મિત્રો આપણે એ જોયું કે વેદ એટલે શું? વેદ એટલે જ્ઞાન, સમજ, જીવન કેવી રીતે જીવવું એનો ખ્યાલ આપણને વેદોમાંથી મળે છે. આગળ આપણે એ જોયું કે વૈદિક સભ્યતાના નિર્માતા આર્યો હતા. એ આર્યનો અર્થ થાય આર્ય એટલે શ્રેષ્ઠ, સજ્જન, કુલીન પુરુષ. ઋગ્વેદની અંદર આર્ય શબ્દનો છત્રીસ વાર જેટલો ઉલ્લેખ જોવા મળે છે. પછી મિત્રો આપણે એ જોયું કે વૈદિક સભ્યતાને બે વિભાગમાં વિભાજિત કરી છે, ઋગ્વેદીનકાલીન સમય અને ઉત્તરવેદીનકાલીન સમય. ઋગ્વેદીનકાલીન સમયગાળો છે ઈસવીસન પૂર્વે પંદરસો થી ઈસવીસન પૂર્વે હજાર. ઉત્તરવેદીનકાલીન સમયગાળો છે મિત્રો ઈસવીસન પૂર્વે હજાર થી ઈસવીસન પૂર્વે છસો.
પછી મિત્રો આપણે એ જોયું કે અલગ અલગ વિદ્વાનોએ આર્યો ખરેખર મૂળ ભારતના હતા, બહારથી આવ્યા હતા, અલગ અલગ વિદ્વાનોએ અલગ અલગ મત આપ્યા છે. જેવા કે મેક્સ મુલર. મેક્સ મુલરે મત આપ્યો કે આર્યો તો મધ્ય એશિયાથી આવ્યા હતા, ઈરાનની ઉત્તરે કાસ્પિયન સમુદ્રની પૂર્વે ઉઝબેકિસ્તાન તુઝબેકિસ્તાન વિસ્તાર છે એ બાજુથી આવ્યા હતા. મેક્સ મુલરે એક થિયરી આપી છે, એઆઈટી, આર્યન ઇન્વેશન થિયરી. આ થિયરી મત મુજબ આર્યો કેવા આક્રમણ કરીને આવ્યા હતા એવું કહે છે. એવો કોનો મત છે? મેક્સ મુલરનો. બીજા છે મિત્રો ભારતના લોકમાન્ય તિલક, જેમને કહ્યું કે આર્યો તો ઉત્તર ધ્રુવના વતની છે અને એમને કહ્યું કે જ્યારે એમને ઋગ્વેદનું વાંચન કર્યું ત્યારે એમને છ મહિના દિવસ અને છ મહિના રાતનો ઉલ્લેખ જોવા મળ્યો, ત્યારે એમને કહ્યું કે આ તો આર્કટિક બાજુથી આવ્યા હોય એવું લાગે છે, એટલે ઉત્તર ધ્રુવના વતની છે. લોકમાન્ય તિલકનું પુસ્તક છે આર્કટિક હોમ ઇન વેદાસ. ત્રીજા મિત્રો આપણે જોયા સ્વામી દયાનંદ સરસ્વતી, જેમનું પુસ્તક છે સત્યાર્થ પ્રકાશ, જેની અંદર એમને ઉલ્લેખ કર્યો છે કે આર્યો તો તિબેટથી આવ્યા હતા. જે એમને ઋગ્વેદનું વાંચન કર્યું અને જે ભૌગોલિક પરિસ્થિતિ જોઈ એ આધારે એમને એવું લાગ્યું કે આ તો તિબેટનો વિસ્તાર હોવો જોઈએ. આપણને મિત્રો અહીંયા કન્ફ્યુઝન થાય એવું છે કે સત્યાર્થ પ્રકાશ અને સત્યપ્રકાશ. સત્યાર્થ પ્રકાશ પુસ્તક છે સ્વામી દયાનંદ સરસ્વતીનું અને સત્યપ્રકાશ છે મહિપતરામ રૂપરામ નીલકંઠનું. પ્રોફેસર ગાર્ડન ચાઇલ્ડ અને નરહરી કહ્યું કે આ તો સાઇબિરિયાથી આવ્યા હતા, એટલે કે દક્ષિણ રશિયાથી. પ્રોફેસર ગાર્ડન ચાઇલ્ડનું પુસ્તક છે What Happen in History. Avinash Chandra કહે છે કે આ તો સપ્ત સિંધુ પ્રદેશ બાજુથી આવ્યા હતા, એટલે કે ભારતના જ હતા આર્યો. સંપૂર્ણાનંદ કહે છે કે મૂળ ભારતના હતા પરંતુ વિદેશ ગયા હતા અને પાછા આવ્યા. પ્રોફેસર ગાઇલ્સ કહે છે કે આ તો હંગેરી અને ડેન્યુબ ખીણ બાજુથી આવ્યા હતા. કોણ? આર્યો. મિત્રો આ પ્રશ્ન આપણને જોડકામાં પૂછાઈ શકે, પુસ્તકો પણ પૂછાઈ શકે. તો મિત્રો આટલું જોઈ લેવું. જો તમારે સ્ક્રીનશોટ પાડવો હોય તો પણ પાડી શકો છો અને લખવું હોય તો પણ લખી શકો છો. ઓકે મિત્રો, તો આપણે હવે આગળ જોઈએ. હવે મિત્રો વાત કરું કે ખરેખર આપણે અહીંયા જ્યારે વૈદિક સભ્યતા શરૂ પણ નથી થઈ એ અગાઉ આપણને વિદેશમાંથી, ઈરાકમાંથી આપણને કસાઈટ અભિલેખ મળી આવ્યો. ઈરાકમાંથી મળ્યો છે, બીજો સિરિયામાંથી, બીજો છે ટર્કીમાંથી.
ઈરાકમાંથી મિત્રો આપણને ઈસવીસન પૂર્વે સોળસોમાં કસાઈટ અભિલેખ મળી આવે છે, જેની અંદર આર્યનો ઉલ્લેખ છે. ઈસવીસન પૂર્વે ચૌદસોમાં મિતની અભિલેખ મળી આવે છે, જેની અંદર પણ આર્યનો ઉલ્લેખ છે. ટર્કીમાંથી બોગસ કોઈ અભિલેખ મળી આવે છે, જેની અંદર આર્યો ખરેખર ઈરાનના રસ્તે ભારત આવશે એવો ઉલ્લેખ જોવા મળે છે. મિત્રો, આપણને પ્રશ્ન થાય કે આપણે ભારતમાં તો ખરેખર વૈદિક સભ્યતા શરૂ પણ નથી થઈ, એ અગાઉ ઈસવીસન પૂર્વે સોળસોમાં કસાઈટ અભિલેખ મળ્યો અને જેની અંદર આર્યનો ઉલ્લેખ છે, એટલે અંગ્રેજો કહે છે કે આર્યો ખરેખર વિદેશથી આવ્યા હતા. તો મિત્રો, ખરેખર જો આર્યો વિદેશથી આવ્યા હોય અને આપણે જે બધાના વિધવા વિદ્વાનોના અભિપ્રાયો જોયા એ પ્રમાણે, તો ખરેખર આર્યો જો વિદેશના હતા તો એમને ભારતને કેમ માતૃભૂમિ કહી? આર્યોએ આપણા દેવી દેવતાને શા માટે ઋગ્વેદની અંદર ઉલ્લેખ છે? શા માટે નદીઓની વાત છે, ગંગા, યમુના, સરસ્વતીની? તો મિત્રો, ખરેખર આર્યો ભારતના જ હતા. જેમ કે વાત કરું મિત્રો કે જે તે ધર્મનું ધર્મસ્થાન જ્યાં હોય ત્યાં જ વ્યક્તિ પાછો આવે. જેમ કે આપણે વાત કરું મિત્રો કે મુસ્લિમ, મુસ્લિમનું ધર્મસ્થાન છે મક્કા, તો ગમે ત્યાં ના મુસ્લિમ હશે પણ મક્કા એકવાર એ જશે. વાત કરો ખ્રિસ્તી કે યહૂદી, જેમનું ધર્મસ્થાન છે જેરુસલેમ. પછી વાત કરું મિત્રો બૌદ્ધ, જેમનું ધર્મસ્થાન છે બોધિગયા. એ જ રીતે વાત કરું મિત્રો હિન્દુ, હિન્દુ ધર્મસ્થાન છે ભારત. મિત્રો, જ્યાં જે તે વ્યક્તિનું ધર્મસ્થાન હોય ત્યાં જ પાછો આવે. મિત્રો, એવું ના બની શકે કે આર્યો ખરેખર ભારતના જ હતા, પરંતુ તે વિદેશ સ્થાયી થયા હોય અને પાછા પાછા આવ્યા હોય. જો આર્યો બહારના હતા તો શા માટે એમને દેવી દેવતાના નામ આપણા રાખ્યા વેદોની અંદર? શા માટે નદીઓની વાત કરી ગંગા, યમુના, સરસ્વતીની? જો બહારના હતા તે વાત જ ના કરતા. એટલે આર્યો મિત્રો ભારતના હતા એવું માનીએ છીએ આપણે. પછી મિત્રો આપણે આગળ વાત કરીએ કે જે મેક્સ મુલરે એઆઈટી થિયરી આપી, મેક્સ મુલરે જે એઆઈટી થિયરી આપી, એઆઈટી આર્યન ઇન્વેશન થિયરી, એ મત મુજબ એમને કહ્યું કે આર્યો તો ખરેખર આક્રમણ કરીને આવ્યા હતા. આક્રમણ કર્યું, ભારતના જે દક્ષિણ ભારતના જે મૂળ નિવાસી હતા દ્રવિડો, એમને હરાવ્યા અને દ્રવિડો ક્યાં સેટ થયા? દક્ષિણ ભારતમાં. આપણને પ્રશ્ન પૂછાય કે ભારતના મૂળ નિવાસી કોણ? દ્રવિડ. અને ઉત્તર ભારતમાં આર્યો સેટ થયા. હવે મિત્રો આપણે વાત કરીએ કે જો ખરેખર આર્યો આક્રમણ કરીને આયા હોય તો એ માટે જીએફ ડેલ્સે જીએફ ડેલ્સે ઓગણીસો બાવીસ થી એકત્રીસ સુધી મોહેન્જો-દડોમાં મોહેન્જો-દડોમાં સંશોધન કર્યું, જે આ પુરાતત્વવિદ છે જીએફ ડેલ્સ. એમને મોહેન્જો-દડોમાંથી એવા કોઈ શવ કે તલવાર કે એવું કંઈ મળી આવ્યું નથી. શવ મળ્યા છે, સાડત્રીસ જેટલા શવ, પરંતુ જો યુદ્ધ કરીને આવ્યા હોય તો મિત્રો શવોના ઢગલા હોય. અને બીજો કે આર્યનું કોઈ ડીએનએ અલગ મળી આવતું નથી. એ આધારે જીએફ ડેલ્સ કહે છે કે ખરેખર આર્યો ઇન્વેશન કરીને નહોતા આવ્યા, આક્રમણ કરીને નહોતા આવ્યા, એ તો સ્થાનાંતરિત થયા હોઈ શકે. હવે મિત્રો આપણે જે ચાલ્યું એ હું ફરીથી એકવાર તમને રિપીટ કરી દઉં. વૈદિક સભ્યતા, વૈદિક સભ્યતાનો સમયગાળો, વૈદિક સભ્યતા એટલે શું? વૈદિક સભ્યતા એટલે ચાર વેદની અંદર જે કથા વસ્તુનું નિરૂપણ કરવામાં આવ્યું છે એને વૈદિક સભ્યતા કહે છે. ચાર વેદ એટલે ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. પછી આપણે એ જોયું સમયગાળો. વૈદિક સભ્યતાનો સમયગાળો થાય મિત્રો ઈસવીસન પૂર્વે પંદરસો થી ઈસવીસન પૂર્વે છસો નો સમયગાળો. ત્રીજો પ્રશ્ન આપણને એવો થાય મિત્રો કે વૈદિક સભ્યતાના નિર્માતા કોણ? વૈદિક સભ્યતાના નિર્માતા છે આર્ય. ચોથો આપણને એવો પ્રશ્ન થાય મિત્રો કે વેદ એટલે શું? વેદ એટલે જ્ઞાન, સમજ, જીવન કેવી રીતે જીવવું એનો ખ્યાલ આપણને વેદોમાંથી મળે છે. વૈદિક સભ્યતાના બે ભાગમાં ડિવાઈડ કર્યા, ઋગ્વેદીનકાલીન સમય અને ઉત્તર વેદીનકાલીન સમય. ઋગ્વેદીનકાલીન સમયની અંદર શહેરી ગ્રામીણ વ્યવસ્થા હતી, ઉત્તર વેદીનકાલીન સમયની અંદર શહેરીનો વિકાસ થયો હતો. પછી આપણે મિત્રો એ જોયું કે અલગ અલગ વિદ્વાનોએ અલગ અલગ મત આપ્યા છે, જેવા કે મેક્સ મુલરે એઆઈટી થિયરી આપી. મેક્સ મુલરે કહ્યું કે આર્ય તો મધ્ય એશિયાથી આવ્યા હતા. લોકમાન્ય તિલકનું પુસ્તક છે આર્કટિક હોમ ઇન વેદાસ, જેમને કહ્યું કે આર્ય તો ઉત્તર ધ્રુવના વતની હતા. સ્વામી દયાનંદ સરસ્વતીને સત્યાર્થ પ્રકાશ પુસ્તક છે, જેમને કહ્યું કે આર્યો તો તિબેટથી આવ્યા હતા.
પ્રોફેસર ગાર્ડન ચાઇલ્ડ અને નહરણી નહરી જેમનું પુસ્તક છે વોટ હેપન ઇન હિસ્ટ્રી, તેમને સાઇબિરિયાથી આવ્યા એવું કહ્યું આર્યો. અવિનાશ ચંદ્રએ કહ્યું કે આ તો સપ્તસિંધુ પ્રદેશથી આવ્યા હતા. સંપૂર્ણાનંદે કહ્યું આ તો મૂળ ભારતના હતા પણ વિદેશ સ્થાયી થયા અને પાછા આવે. પ્રોફેસર ગાઇલ્સે કહ્યું કે આ તો હંગેરી અને ડેન્યુબ ખીણ બાજુથી આવે છે. પછી મિત્રો આપણે એ વાત કરી કે ખરેખર જો આર્યો બહારથી આવ્યા હોય તો એમને ભારતના દેવી દેવતાને શું કામ અપનાયા, જો એમને આપણી નદીઓની શા માટે વાત કરી? એટલે મિત્રો જો જે પણ કોઈ વ્યક્તિનું ધર્મસ્થાન જે હોય ત્યાં જ મિત્રો એ પાછો આવે. જેમ કે મુસ્લિમનું મક્કા, ખ્રિસ્તીનું જેરુસલેમ, બૌદ્ધનું બોધિગયા, એ જ રીતે હિન્દુનું ભારત. કેમ કે ભારત તો મિત્રો વાત કરું કે કૈલાસ, ઉત્તરમાં કૈલાસ, દક્ષિણમાં કન્યાકુમારી, પૂર્વમાં અરુણાચલ પ્રદેશનું પરશુરામ કુંડ અને પશ્ચિમમાં હિંગળાજમાનું મંદિર, ત્યાં સુધી ભારતનો આપણે કહી શકીએ. બાકી તો પછી આપણો વિસ્તાર ના નથી લાગતો. પછી આપણે એ વાત કરી મિત્રો કે ભારતમાં તો વૈદિક સભ્યતા શરૂ પણ નથી થઈ, એ અગાઉ આપણને આર્યો વિશેનો ઉલ્લેખ કસાઈટ અભિલેખમાં મળે છે, જે આવેલો છે ઈરાકની અંદર. સિરિયામાં મિતની અભિલેખ આવેલો છે, ટર્કીમાં બોગસકોઈ કે જ્યાંથી આપણને ઈરાનના માર્ગે આર્યો આવશે એવો ઉલ્લેખ જોવા મળે છે. હવે મિત્રો વાત કરું ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ, એના વેદનો વિષય કયો, એના પઠન કરતા કોણ, એ વિશે મિત્રો આપણે જોઈએ અને એના ઉપવેદ કયા. આટલું લખી લેવું હોય તો લખી લો મિત્રો, યા તો સ્ક્રીનશોટ લઈ લો.